સરસ મજાનું ફૂલ બનાવી દો. ચલો અદબ. ચલો, આજે આપણે શું કરવાનું છે? શાકભાજીની ઓળખ કરવાની છે. જો અહીંયા આગળ જુદા જુદા શાકભાજીના કટિંગ્સ આપેલા છે, સરસ મજાના તૂટેના એવા, જો હાડું બોર્ડ ઉપર, બરાબર? જો આપણે પહેલેથી અહીંથી લઈશું. ચલો, આપણે પેલા આમ ભેગા કરી દઈએ, પછી એક એક લઈશું, બરાબર? ચલો, આને શું કહેવાય? શું કહેવાય?
રીંગણ. રીંગણ.
રીંગણ. ચલો, રીંગણ કોને કોને ઘેર રોપેલા છે?
બે.
તો એ રીંગણ શેના ઉપર થાય?
છોડ ઉપર.
છોડ ઉપર. વેરી ગુડ. શેના ઉપર થાય? છોડ ઉપર. અને આ રીંગણનું શાક કોને કોને ભાવે ભાઈ?
બે.
કોને કોને ભાવે? અરે વાહ, બધાને ભાવે. હું વાત છે, તને ભાવતું બેટા?
બેન, રાતનો નહીં ભાવ.
શું ભાવે? બટાકો? ચલો, પાર્થને નહીં ભાવતું, બાકી બધાને. શાકનો રાજા કોણ કહેવાય? રીંગણ. શું કહેવાય? રીંગણ છે ને એ શાકનો રાજા કહેવાય. બધાને રીંગણ ભાવે, રાજાને પણ રીંગણ ભાવતા હતા, હે ને? ચલો, પછી હવે આવશે મરચા. મરચા શેના ઉપર થાય?
છોડ ઉપર.
છોડ ઉપર. કોના કે રોપેલા છે મરચા? બધાના કે શાકભાજી હશે, હે ને? ચલો ચલો, વાલોર કોને રોપી? વાલોર. વાલોરનો શું હોય? વેલો. સરસ. કોના ઘેર વાલોર રોપી છે? હમણાં ચોમાસામાં તો બધાય રોપી હશે, હતી ને? હે ને વાલોર. તો વાલોર શેના ઉપર થાય? વેલા ઉપર. શેના ઉપર થાય? વેલા ઉપર. ચલો, આ મરચાનો શું હોય? છોડ હોય. શું હોય? છોડ. ચલો, હવે આવશે, આને શું કહેવાય ભાઈ?
ડુંગળી.
ડુંગળી. ચલો, ડુંગળી. ડુંગળીને શું હોય?
બેન, આપણે ન્યાતે ઉગે.
નીચે ઉગે, પણ એનો શું હોય? છોડ હોય કે વેલો?
છોડ.
છોડ હોય. સરસ, વાહ ભાઈ વાહ. તો એ જમીનની અંદર થાય. શું થાય?
જમીનની અંદર.
અંદર. ઉપર પાન હોય નીચે, પછી આપણે પાન આમ ખેંચીએ એટલે નીચેથી શું આવશે? ડુંગળી. બરાબર? ચલો, પછી આને શું કહેવાય? આ તો બધાને ભાવે.
ભીંડા.
ભીંડા. કોને કોને ભાવે ભીંડા? અલા, તમને તો બધું જ ભાવે. વાહ ભાઈ વાહ, સરસ. ચલો, ભીંડા. આ ભીંડાનો શું હોય? છોડ હોય કે વેલો હોય?
વેડો. વેલો. છોડ.
કોને કોને વેલો હોય? ભીંડાનો વેલો હોય?
છોડ. છોડ બેન.
આદિ, શું હોય બેટા?
છોડ.
છોડ હોય. ઘરે જઈને જોજો, બધાને ઘેર ભીંડા છે. રોપેલા છે ને બધાએ?
હા.
તો ઘેરે જઈને જોવાનું કે ભીંડા શેના ઉપર આવે. કાલ જોઈને આવજો, પછી મને કહેજો. જેને જેને નથી જોયા એ. કોને કોને ભીંડાનો છોડ જોયો? ખાલી આદિ એકલો નથી જોયો, હે ને આદિ?
જોઈ લો.
તો કેમ વેલા પર કીધું તું? ભૂલી ગયેલો? સરસ. ચલો ચલો, આ કાકડી છે. શું છે?
કાકડી.
કાકડી. કાકડી છે ને, કાકડીનું શાક બને નહીં, પણ શું કહેવાય? કાચું કચુંબર તરીકે ઉપયોગમાં લેવાય. કાકડી ખાવાની, કાચી કાચી મસ્ત લાગે, મીઠું ને એવું નાખીને. કોને કોને ખાધી કાકડી?
બેન. બેન.
લે, તમે તારું બધી વસ્તુ ખાધી. શું વાત છે, જબ્બર ખાય.
મેં તો જબ્બર ખાઉં.
કોણ લાવે? કોણ લાવે? તાર પપ્પા લાવે? તારે આદિ કોણ લાવે?
મારા પપ્પા.
તાર પપ્પા. એ શું તારે કોણ લાવે?
નહીં લાવતું કોઈ? હવે કેજે હા, પપ્પા કાકડી લેતા આવજો મારા માટે એમ. વીર, તારે
મારા તુકા, મારા તુકા.
લાવે છે એમ ને? સરસ, વાહ ભાઈ વાહ. ના લાવતા હોય તો કહેવાનું, પપ્પા મારા માટે કાકડી લઈને આવજો એમ કહેવાનું. ચલો, પછી આ મૂળા કહેવાય. શું કહેવાય? મૂળા. મૂળા પણ કઈ થાય? જમીનની અંદર, બરાબર? એનો પણ છોડ હોય. ચલો, આ ગાજર.
ગાજર.
ગાજર પણ ક્યાં થાય?
જમીનની નીચે.
હા, સરસ, વાહ ભાઈ વાહ. કઈ થાય? જમીનની અંદર. ચલો, પછી આનું શું કહેવાય? તો બધાને,
ડુંગળી.
હા, શું છે? લસણ. ડુંગળી તો આ રહી, લસણ છે. શું છે? લસણ. શાકમાં નાખીએ ને આપણે, શાકમાં, ખીચડીમાં બધા નાખીએ. કંઈક પાઉંભાજી બનાવી હોય, સેવસળ બનાવી હોય, એવું સરસ મજાની વાનગી બનાવી હોય, શાકને સેવસળ બનાવ્યું હોય, એ બધા નાખીએ ને આપણે ડુંગળી, ડુંગળીની ગ્રેવી કરીને ટમેટા ને એવું બધું નાખીએ કે નહીં નાખતી મમ્મી?
નાખે.
હા, તો પછી ચલો, આ તો બધાને ભાવે. આ તો શાક બટાટાનું શાક પણ બધાને ભાવે ને?
ફાડા બનાવે ને તાર આવે.
હા, ફાડા બનાવે ત્યારે ભાવે હે ને? સરસ. ચલો
બેન જમીન કાલેલું.
ચલો, આ બટેટા પણ ક્યાં થાય?
જમીનની નીચે.
જમીનની અંદર, બરાબર? સરસ. ચલો, આને શું કહેવાય?
ભાજી.
ભાજી, મેથીની ભાજી.
ભાજી.
ચલો, મેથીની ભાજીમાંથી શું શું બને, કોઈને ખબર?
શાક. પાલક.
શાક બને, સરસ. આ મેથીની ભાજી બેટા, પાલકની નહીં. પાલક પનીર, પાલક પનીર બહુ ભાવે પાર્થને. પાર્થ કેવું દાંત કાઢે છે. મેથીની ભાજી થેપલા બને. આપણે મુઠિયા બનાવીએ ને, શુક્રવારે બનાવતા હતા ને મુઠિયા શિયાળામાં, તો શું નાખતા હતા? મેથીની ભાજી.
ભાજી.
પછી થેપલા બને, ભજીયા બને, ગોટા બને.
બેન આજે હું બનાવવાનું?
હે, આજે ચલો, પછી આને તો કોને આવડે?
આજે હું બનાવવાનું? તુરિયા.
તુરિયા, સરસ. આ શાક તો કોઈ નહીં ખાધું. કોને કોને ખાધું?
બે મિનિટ.
નથી ખાધું ને? હા, અમુક નહીં ખબર. બે ત્રણ જણાએ જ ખાધું ખાલી. તુરિયા, તુરિયાનું શાક ને રોટલા ખાવાની મજા આવે ભાઈ. રોટલી જોડે મસ્ત લાગે અને રોટલા જોડે પણ મસ્ત લાગે, બરાબર? ચલો, હવે આવશે આ વટાણા. તો બધાને ભાવે. ભાવે ને વટાણા? બસ. ચલો, વટાણા શેના ઉપર થાય ખબર કોઈને?
મનીને નીચે.
જમીનની નીચે થાય.
વેલા ઉપર.
ચલો, પછી આને આપણે લઈએ દૂધી. ચલો, દૂધી શેના ઉપર થાય?
વેલા ઉપર.
વેલા ઉપર, સરસ. ચલો, પછી કંકોડા.
વેલા ઉપર. છોડ ઉપર.
વેલો થાય. કંકોડાનો છોડ ના હોય, શું હોય? વેલા. જયેશનું સાચું, જયેશનું સાચું. સરસ, વાહ ભાઈ વાહ. આ તો બધાને ભાવે.
ફુલેવર.
ફુલેવર ભાવે ને?
ભાવે ઘેર બોલ. મને ભાવે. મને બી ભાવે.
ભાવે ને?
મને જબ્બર એટલે જબ્બર.
જબ્બર ભાવે. અરે
ફુલેવર.
બધાને ભાવે? હું વાત છે, સરસ. મારા છોકરા ડાયા કહેવાય તો બધું ખાય, બધું શાક ખાય ને બેટા? ચલો, ફુલેવર પણ શેના પર થાય? છોડ ઉપર. આપણી સ્કૂલમાં હતું ને ગઈ સાલ, છોડ ઉપર આ મસ્ત દડો બેસે. ચલો, પછી આને શું કહેવાય?
બટાકા. ટમેટા.
હા, બટેટા કહેવાય ભાઈ.
અરે બટાકા.
બટેટા બતાવે ને ભાઈ. શું કહેવાય આને?
ટામેટા.
હિમાંશી, શું કહેવાય?
ટમેટા.
હે?
ટમેટા.
હા, તો તું તો બટેટા કે ને?
ટમાટર.
ટમેટા કેવા લાગે?
મસ્ત.
કેવો સ્વાદ આવે એમ? ખાટો લાગે, તુરો લાગે, કેવા લાગે એમ?
મીઠો.
મીઠો મીઠો લાગે?
ના ખાતો.
ખાટો લાગે, ખાટો ખાટો લાગે ને? સેવ ટમેટાનું શાક ખાવાની મજા આવે. પછી બીજું શું ખાવ? એમને તમે કાચું ખાવ છો? હે?
કાચો મેં જબ્બર ખાઉં.
કાચું બધા કાચા ટમેટા વધારે ખાય ને? ચલો ચલો ચલો, આ શાક તો કોઈ કોક જ ખાતું હશે. કારેલા કોણ ખાય? અરે વાહ, મારા છોકરા ડાયા કેવાય, બધું શાક ખાય. આ બાજુ વાળા છોકરા નહીં ખાતા. તે ખાધું એવું? ચલો, પછી આ સક્કરિયા. હા, શિવરાત્રી દિવસે હે ને? ચલો ચલો, સક્કરિયા કઈ થાય? જમીનની અંદર. ચલો, પછી કોબીજ. બધાય ખાધું, બધાને ભાવે હે ને? ચલો, કોબીજ કઈ થાય? છોડ ઉપર. કઈ થાય? છોડ ઉપર. અને આ શું છે?
આદુ.
આદુ. અરે વાહ, સરસ. જમીનની નીચે, અંદર. ચલો, આદુનો શું ઉપયોગ કરો તમે? હેમાં નાખો આદુ? હા, ચા, સરસ. પછી શાકમાં, શાક ને દાળમાં ને એમાં નાખો છો ને? સરસ. ચલો, હું કહું ને એને એ શાકભાજી મને બતાવવાનું, બરાબર? હું કહું ને જે કલરનું શાકભાજી કહું ને એ કલરનું મને બતાવવાનું. જો, એ કયું શાકભાજી તમારે મને ઓળખી બતાવવાનું, બરાબર? ચલો, જો, એ કલર એનો લાલ હોય અને સ્વાદે ખાટું ખાટું હોય. સરસ સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, પછી કલરમાં લીલું હોય અને કડવું કડવું લાગે. સરસ.